હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો જો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો વાડીએથી અને આજે થઈ બીજ, તો બીજ ભરવા માટે આપણા રામાપીર બાપાના મંદિરે જવાનું અમારા ગામમાં. અને જો વહેલી સવારે ગોગા મહારાજના તમને વહેલા વહેલા બ્લોગમાં દર્શન કરાયો. એક બાજુ જો ભોજન પ્રસાદ લઈ રહ્યો હો વહેલી સવારે અને કાબેરે વાટ જોઈ રહી. આ બધું કોમ અત્યારે વહેલા વહેલા થાય, પણ આપણો આજે છે બીજ, તો બહુ મસ્ત એવા રામાપીર બાપાના દર્શન કરવા જઈશું ને તમને પણ કરાવીશું. તો જો અત્યારે હાલ આયા વાળીએ ભેંસો દોવા માટે. પાથરી પાથરા થઈ ગયા ભાઈ, પાથરા તો થયા હું હોમો થાય, પણ હવાનો ઉઠે ને એટલે હાથ ત્યાં આમ વાઢી વાઢીને તો આમ ઊંચું એ નહીં થતું, એવો હજર બમ હાથ થઈ જાય. અત્યારે તો સારું ગમો હોમો વાટતા, પણ હવારોમાં ખબર પડે કે ચેમ હોમા વઢો અહીં ભાઈ. બળવંતજી બોધવા માંડ્યા? ખરું ખરું ના, તાર મમ્મી બોધ છે. તો અમે ઘણી વાર થાક ખાવા સીતા ટ્રેક્ટર ઉપર બેઠા અને એક બાજુ જો બંધાઈ રહ્યા ભારા. જો તો અમે બંધાઈ રહ્યા એટલે ફટાફટ લઈને હેડ દે વાળીએ અને પછી જવાનું એક બાજુ થોડું શેળવા જવું અને પછી જવું રામાપીર બાપાના દર્શન કરવા. બહુ મસ્ત એવો તડકો કાઢ્યો આજ તો. જોઈએ કહો અત્યાવી અઠ્યાવી કોક આગાહી હે વરસાદની, તે આમ જે થાય ખરું. ખાડા પૂરો એક બાજુ, અમારે મોબતજી આવીને આ બાજુ બેઠા હોય જો વગડો જેમ ઘેર બેઠા હોય એમ બેઠા હોય. શું કેવું, જેમ ઘેર બેઠા હોય એ રીતે આપણા ખેડૂતનું તો ખેતરમાં મજા જ હોય બધા. શું કેવું
તમારો પેલો બ્લોક સારો બન્યો હતો.
ચિયો કહો?
ગોરીસના જતા છે જતા ગોરા
ગોરાજ ગોરાજ. હમ
ઠીક રીતે વાત.
તો અમે ફટાફટ લેડો ઉપાડી લઈએ. આવી ખેતર જો કાલે વાપવાનું, અત્યારે થોડું થોડું શેરડ્યું પણ કવરાપવું પડે. જો આ શેરડ્યું પણ કવરાપામાં કલટીલો થાય એટલે કાલે કમ્પ્લીટ બહુ મસ્ત એવી વરાપ થાય. અને અડધા ખેતરમાં જો અમે વાઢી કાઢ્યું અને અડધું બાચ્યું, અડધું કાલે હવામાં આવી ગયું ને ચા પીને, ભાઈ ચા પીને આવી ગયું ને બરાબરનું. અને પછી ફરી વળું આમ ડાભલો આમ મોઢું કરી, હા ડાભલો આમ મોઢું કરીને વાટ વાટ કરવું કાનને બધું પટાવી. અને કાલે હોજુ તો એને કમ્પ્લીટ વાઢીને ઘાસ વાવી દેવું. સાંભળ્યું?
લેડો તાણ હું ચાલુ પોટલા ઉપા.
લેહળો તાન, લેહળો હળો પુટલા. હેલો તાન ભાઈ, આ તો રામાપીર બાપાની બીજ હતી, બીજ ભરવા જવું. આ ભૈલું ચર હ તારામાં જો મની જા, હું કહું મને લેવા દે ને તું પાડી દે.
નહીં પાડું.
હા રેટ તાન અમુક,
અરે વિશ્વા નહીં તો તમે ત્યાં ઉભા રહો છો.
હા રેટ. એક તો મોમાન ઘેર જવાનું ને મોડું થાય. આમ ભૈલું લઈને એને છે કે ભોય નોખું ખૂબ પીડે તો આ બાજુ હેડો. રાગે રાગે લોમો નો લોમો, બીજા લોમો નોખ. આ બાજુ રાગે રાગ, આ બાજુ, આ બાજુ ઓમ, આ બાજુ છે, ઓમ આ બાજુ, ઓમ ઓમ ઓમ. શેઢા ઉપર ચડાવી દે, શેઢા ઉપર ચડાવી દે. બસ આમે લોમય કાઢી નાખ, લોમય કાઢી નાખ. રાગે રાગે હેડવા દો. ના ના ને હાલ તો નહીં નીકળ્યો, જવા દે તો તાર. હા હા તો ભૈલું ને બાઈક લઈ ટ્રેક્ટર લઈને હેડ્યા ને અમે લીએ બાઈક લીધું. જો કારણ કે ઈયન જવાનું હોય એમના મોમાન ઘેર, તો ફટાફટ ખેતરમાં ચા ન ખાઈ દઈએ ને પછી ઈયન હેડ તો કરીએ.
તો જો અમે બધું કોમ બોમ કમ્પ્લીટ પાલી અને હેડ્યા રામાપીરના દર્શને આનંદપુરા ગામે. તો જો અત્યારે અમારા ગામની બધી પબ્લિક ચાલતી જાય છે રામાપીર બાપાના દર્શન કરવા. જો અત્યારે હાલ મેળા જેવું હોય.
હે રોમદેવ ઘોડે ચડ્યા યશવાર, રોમદેવ કોણ મનાવા જાય.
રોમદેવ ઘોડે ચડ્યા યશવાર, રોમદેવ કોના મનાવા જાય.
હે રોમદેવ પોચ વરહના બાળ, રોમદેવ ઘોડે થયા યશવાર.
રોમદેવને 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 માતા મનાવા જોય, રોમદેવ ઘોડે થયા યશવાર.
હે રોમદેવ ઘોડે થયા યશવાર, રોમદેવ કોણ મનાવા જાય.
રોમદેવ પોચ વરહના.
રોમદેવ ઘોડે થયા અસવાર.
હે રોમદેવના રોમદેવના પિતા મનાવા જોય, રોમદેવ ઘોડે થયા યશવાર.
રોમદેવ ઘોડે ચડ્યા અસવાર, રોમદેવ ને કોણ મનાવા જાય?
હે રોમદેવ પોચ વરસના બાળ, રોમદેવ ઘોડે ચડ્યા યશવાર.
રોમદેવને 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 વીરો મનાવા જાય, રોમદેવ ઘોડે થયા અસવાર.
હે રોમદેવ ઘોડે થયા યશવાર, રોમદેવને કોણ મનાવા જાય?
રોમદેવ પોચ વરહના બાળ, રોમદેવ ઘોડે થયા અસવાર.
તો અમારા આનંદપુરા ગામે આવેલા રામાપીર બાપાનું મંદિર, જેનું સંચાલન અમારા રમેશભાઈ કરે, બધું હેન્ડલિંગ બધું એમના હાથે, સેવા પૂજા આ કરે.
સેવા પૂજા.
અને લગભગ છેલ્લા આવતા ત્રણ વર્ષ સુધી બીજનું બુકિંગ થઈ ગયેલું હોય, તમે જોઈ શકો. ત્રણ વર્ષ સુધી લગભગ પચીસ થી છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ, છત્રીસ બીજો પેન્ડિંગમાં પડી.
પાંચ તારીખ છત્રીસ બીજો પેન્ડિંગ.
તમે વિચાર કરો, રામાપીર બાપાનો ચમત્કાર તમે જોઈ શકો.
સ્વયં સ્વયં હો, કોઈના માજ્યા વગર.
સ્વયં માજ્યા વગર તમે જોઈ શકો, ત્રણ વર્ષ, છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ, ત્રણ વર્ષ સુધી બીજો પેન્ડિંગમાં પડી. બોલો હળો. અને આ રૂમ છે, જો તમે રૂમ ની અંદર આખો દિવસ અહીંયા ચા બના, આખા દૂધનો તાળું બાળું કશું નહીં.
કોઈ જગ્યાએ
મા પ્રસાદ પ્રસાદ આખો દિવસ ચાલુ હોય. બીજના દિવસે સવારમાં વહેલા ચાલુ થાય તે રાત્રે નવ દસ વાગ્યા સુધી ચા પાણીનો પ્રસાદ અહીંયા હોય. અને આજુબાજુના ગામોની પણ બહુ પબ્લિક આવે અમારા ગામ ખંડોસણ ગામે. તો તમે પણ ચોક્કસથી આવજી આવતી બીજે રામાપીર બાપાના દર્શન કરવા ખંડોસણ ગામે આનંદપુરા આવજો રામાપીર બાપાના દર્શન કરવા. બસ, જય રામાપીર, જય રામાપીર.
જય રામાપીર, જય રામ.
રોમદેવને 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 લાસો મનાવા જાય, રોમદેવ ઘોડે થયા સવાર.
તો જો બાપાના દર્શન તમને કરાયો અને આજે રાત્રે પાછો રામાપીર બાપાના મંદિરે ભજનનો પ્રોગ્રામ હોય, તો અમે જમીન પર જઈએ ભજનના પ્રોગ્રામમાં. તો કમેન્ટમાં જય બાબારી ચોક્કસ લખજો. તો લેડો, અમે દર્શન કરી દીધો બાપાનો ને અમે જઈએ ઘેર. પણ કમેન્ટમાં ચોક્કસથી જય રામાપીર લખવાનું ના ભૂલતા. જય બાબારી.
રોમદેવના રોમદેવના લક્ષ્મી મનાવા જાય.